હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું.
ઉનાળાની ગરમીમાં તાપથી બચાવે અને શરીરને ઠંડક આપે અને સાથે સાથે આપણું હિમોગ્લોબિન પણ વધારે એવું આજે આપણે શરબત બનાવીશું. તો આ શરબત છે એ ઉનાળાના તાપમાં તમને પીવો તો શરીરમાં બળતરા પણ મટી જાય છે, એસિડિટી પણ નથી થતી અને શરીરમાં ખૂબ સરસ એવી ઠંડક રહે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો એના માટે મેં અહીંયા ગોળ લીધો છે, જે વજનમાં 50 ગ્રામ જેટલો છે, બે નાના ટુકડામાં. અને ગોળ છે એ મેં દેશી ગોળ લીધો છે. દેશી ગોળ છે એના ઉપયોગ કરવાથી શરીરમાં ઘણો બધો ફાયદો થતો હોય છે, એટલા માટે બને ત્યાં સુધી દેશી ગોળનો જ ઉપયોગ કરવાનો છે. અને ગોળને આપણે આ રીતે જે અથાણામાં રીતે પાતળતા હોય એ રીતે કાતરી લેવાનો છે. તો બધા જ ગોળને આ રીતે ધીમે ધીમે કાતરી લઈશું. તો ઉનાળાની સિઝન ચાલુ થતાં જ અવનવા શરબતો બનતા હોય છે અને આ શરબત આપણે એવી રીતે બનાવીશું કે શરીરમાં ઘણા બધા ફાયદાઓ સાથે અને બનવામાં પણ ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. તો બધા જ ગોળને આ રીતે બસ કાતરી લઈશું અને દેશી ગોળ છે એનો ફાયદા પણ સરસ હોય છે અને ખાવામાં પણ ટેસ્ટમાં પણ વધારે સારો હોય છે. તો બને ત્યાં સુધી દેશી ગોળનો જ ઉપયોગ કરો, પરંતુ જો તમને ન પસંદ હોય તો તમે જે રેગ્યુલર ઘરમાં ગોળ વાપરતા હોય એ ગોળ પણ લઈ શકાય છે. તો અહીંયા બધો જ ગોળ મેં વાતરી લીધો છે. હવે ગોળને આપણે ઓગાળવા માટે એની અંદર પાણી નાખી દઈશું. તો હું અહીંયા 1 કપ જેટલું પાણી નાખી દઉં છું. પાણી નાખી 5 મિનિટ જેવું રાખી દઈશું અને જો સમય ન હોય અને તમે ન રાખો તો પણ ચાલે, તો બ્લેન્ડર મારી દેવાનું, જેથી કરીને ગોળ છે ફટાફટ મેલ્ટ થઈ જાય. તો હું અહીંયા મિક્સ કરી અને થોડી વાર માટે જ રાખી દઉં છું, ત્યાં સુધી હું બીજી તૈયારી કરી લઉં. તો આ સમય લાગતો નથી, ગોળ પીગળતા ફટાફટ પીગળી જાય છે બિલકુલ ઓછા સમયમાં. તો અહીંયા ગોળ છે એ આપણો પીગળી ગયો છે, થોડો એવો બાકી છે એ આપણે ગ્રાઇન્ડર જારમાં પીસાઈ જશે. તો હવે આ પાણી છે એ આપણે મિક્સીના જારમાં ટ્રાન્સફર કરી દઈશું શરબત બનાવવા માટે. તો શરબત આપણે જ્યારે મહેમાન આવે ત્યારે ફટાફટ બની જાય છે અને બીજું કે સમય મહેમાન ન હોય અને રોજ રેગ્યુલર બપોરે પીવો તો પણ તાપમાં સારું રહે. તો ટ્રાન્સફર આપણે કરી દીધું છે પાણી અને ઉપરથી આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને પુદીનાના પાન નાખ્યા છે, અડધી ચમચી એટલો ચાટ મસાલો અને સાથે આપણે લીંબુ નાખીશું એક. તો તમારે એક ગ્લાસ હોય તો પણ ગોળ હોય પાણી તો અડધો લીંબુ તો નાખવાનું જ, કેમ કે ગોળની સાથે લીંબુનું પ્રમાણ સારું હોય તો તમારું હિમોગ્લોબિન છે એનું પ્રમાણ ફટાફટ જળવાઈ વધે છે અને હિમોગ્લોબિન ઘટતું નથી. જો પ્રેગ્નન્સીવાળી લેડીઝ હોય, સ્ત્રીઓ, તો એ લોકો રોજ એક ગ્લાસ ફુદીનોને એવું ન નાખે, ખાલી લીંબુ, ગોળનું પાણી, ગોળ અને પાણી ત્રણ વસ્તુ મિક્સ કરીને પીવે ને તો પણ એને એચબી ઘટતું જ નથી. ખૂબ સારા એવા પ્રમાણમાં એચબી ફટાફટ બને છે અને જળવાઈ રહે છે. તો જરૂરથી પીવું અને શરીરને ઠંડક પણ આપે છે. તો એકવાર આપણે ગ્રાઇન્ડ કરી લઈશું, ત્યાર પછી આપણે અડધો કપ જેટલી આઈસ ક્યુબ નાખી દઈશું, બરફના ટુકડા.
અને હવે ફરીથી આપણે પીસી લેવાનું છે થોડી વાર માટે, જેથી કરીને આપણું શરબત છે એકદમ ઠંડુ અને મસ્ત એવું બનીને તૈયાર થઈ જાય. તો ગોળનું શરબત છે તમે ઉનાળામાં પીવો તો લૂથી પણ બચાવે છે અને જો પેશાબમાં બળતરા કે એવી કોઈ થતી હોય તો પણ આ શરબત પીવાથી તમને શાંતિ મળે છે. તો ગોળનું શરબત છે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને સાથે સાથે જે લોકોને હિમોગ્લોબિનની ખામી રહેતી હોય એ લોકો માટે ખાસ કે ગોળીઓ પીવાથી પણ એચબી તમારું વધતું નથી, પરંતુ જો આ રીતે રોજ એક ગ્લાસ તમે ગોળનું શરબત પીશો ને, જેમાં ફુદીનો અને કંઈ ન નાખ્યું હોય, ખાલી ગોળ, લીંબુ અને પાણી હશે તો પણ તમારું એચબી ખૂબ સારા એવા પ્રમાણમાં વધશે અને શરીરને ઠંડક પણ રહે છે અને પ્રેગ્નન્સીવાળી લેડીઝ માટે પણ ખૂબ જ ઉપયોગી છે આ શરબત. તો જરૂરથી ટ્રાય કરવું, કેમ કે શેરડી વગર પણ શેરડી જેવું જ તમને લાગશે. આ રીતે પ્રોસેસથી બનાવશો ને તો એવું જ લાગે છે, ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય છે. અને ઉનાળાની ગરમીમાં રોજ એક ગ્લાસ પીશો તો લૂથી પણ બચાવશે અને શરીરને ઘણી ઠંડક રહે છે. એસિડિટી, પેટની બળતરા, પેશાબમાં બળતરા થતી હોય તો એ પણ રાહત મળે છે. તો જરૂરથી ટ્રાય કરજો. તમને મારું ગોળનું શરબત કેવું લાગ્યું એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તૈયાર થઈ ગયું છે આપણું ગોળનું શેરડી વગર શેરડી જેવું જ ગોળનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. તો તૈયાર છે આપણું ગોળનું શરબત.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.